ભારત દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિવસને સાચા અર્થમાં ધારાસભ્ય ચેતનસિંહ ઝાલાએ સેવા દિવસ તરીકે ઉજવ્યો છે. દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના જન્મદિન નિમિત્તે પાદરા વિધાનસભા વિસ્તારના જનસેવા કાર્યાલય ખાતે વિશાળ સેવા કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે પાદરા શહેર તથા તાલુકાના પંચોતેરથી વધુ ગંગા સ્વરૂપ બહેનોને વિધવા સહાય યોજના અંતર્ગત પેન્શનના હુકમપત્રો વિતરણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા સહિત પાદરા શહેર અને તાલુકા ભાજપના પ્રમુખ સહિત હોદ્દેદારો સાથે નગરપાલિકા તથા તાલુકા પંચાયતના સભ્યો સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય તથા અન્ય મહાનુભાવોના હસ્તે ગંગા સ્વરૂપ બહેનોને સરકાર તરફથી મળવાપાત્ર સહાયના હુકમો વિતરણ કરવામાં આવ્યા હતા. વિધવા સહાય હુકમ વિતરણ સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીના સેવા સંકલ્પને યાદ કરી બહેનોના જીવનમાં સુરક્ષા અને સહાયની લાગણી જગાડવામાં આવી હતી. આ સેવા કાર્યક્રમે સમાજના વંચિત વર્ગોને સહારો આપવાની સરકારની પ્રતિબદ્ધતાને પુનઃ દ્રઢ કરી હતી. એટલે ચોક્કસ પ્રમાણે આજે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીજીનો જે જન્મદિવસ હતો પંચોતેરમો, તે નિમિત્તે ધારાસભ્ય દ્વારા આ એક સેવાકીય પ્રવૃત્તિ હાથ ધરવામાં આવી હતી. ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલાના કાર્યાલય ખાતે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તમામ લોકોને સાથે લઈ અને કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં તમામ લોકોની ઉપસ્થિતિ તો જોવા મળી હતી, પરંતુ ચોક્કસ પ્રમાણે કહી શકાય કે જે સાચી સેવા છે. જન્મદિવસ હતો, પરંતુ જન્મદિવસની ઉજવણી અનોખી રીતે પાદરા તાલુકાના જે ગંગા સ્વરૂપ બહેનો છે તેઓની સાથે ધારાસભ્ય દ્વારા આ ઉજવણી કરવામાં આવી હતી.
યશસ્વી વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનો આજે પંચોતેરમો જન્મદિવસ છે, તેની સમગ્ર પાદરા વતી ખૂબ ખૂબ શુભેચ્છાઓ. સાથે જેવી રીતે માન્ય વડાપ્રધાનશ્રીએ પોતાનું જીવન એ દેશ માટે સમર્પિત કર્યું છે, લોકસેવા માટે તેઓ પોતાનું જીવન ખપાવી નાખ્યું છે, તેમના જીવનમાંથી પ્રેરણા લઈને આજ રોજ પંચોતેરથી વધુ ગંગા સ્વરૂપા બહેનોને, માતાઓને હુકમ વિતરણનો આજે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં દરેક માતાઓ બહેનો કે જેમની જેમના આંસુ એ માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી દીકરો બનીને લૂછી રહ્યા છે, તેઓ આજે તેમનો રિપ્લાય હતો અને એની સાથે સર્વે માતા બહેનોએ આશીર્વાદ આપ્યા છે કે માનનીય વડાપ્રધાનશ્રી લાંબુ આયુષ્ય મેળવે અને આ દેશની સેવા એ વર્ષો સુધી કરતા રહે તેવા સર્વે માતા બહેનોએ આજે આશીર્વાદ આપ્યા છે.